એલા ભાઈ, આ દેવની દિવાળી છે, હું તમે દેવની દિવાળી એટલે દેવ દિવાળી, હા.
દેવ દિવાળી છે ભાઈ, દેવ દિવાળી.
તો કંઈક ફટાકડા બટાકડા ફોડો ને તમને ક્યાંય મળે તો આપણે આ આપણી દુકાને તો છે જ તે, હા, તો લઈ જાજો તમે ફટાકડા. તો આપણે આમ જો થોડાક સસ્તા ભાવે પણ આપણે મારે તમને બધાને દેવાના છે. હા, તો આપણી મુલાકાત લ્યો ને દેવ દિવાળી ઉજવો. હા, પછી આપણે છે ને હાંજના આપણે આ ઠાકર ભગવાનને હાંઠો હોય ઝાપટીને સબાડવાનો છે. હા, વાહ, હા, વસાળે, કારણ કે અમથા ઘામાં નહીં આવે.
બરોબર છે. ઠાકર ભગવાન અમથા ગામમાં નથી આવવાના.
તો પછી આજ માઇન્ડ મોકો છે. હા મિત્ર, તો હંધાય આમ જો મોજ માર્યો, આનંદ માર્યો, હરખ માર્યો ને ખોજ માર્યો.
અલખ ધણીની
હા, ને અમારા તમને જો વ્લોગ ને આ વીડિયા ને આ જે કઈ અમે જે કઈ મહેનત કરીને રાત દી
તમારા માટે જ કરી છે બધું. અને ખાસ તો અત્યારે આપણે પેલું પેલું લાઈવ કર્યું છે આપણે આ ચેનલમાં, અને ચેનલમાં એક બદલાવ આવ્યો છે, તો ખાસ એ માટે જ આપણે લાઈવ કર્યું છે. કારણ કે ચેનલનું નામ આપણે ખાસ કરીને કોમેડી નામ છે ને એ કાઢીને આપણે ખાલી satyam vlock રાખવાનો વિચાર છે. તો તમારો બધાનો શું વિચાર છે? નામ ચેન્જ કરવાથી કાંઈ થશે? અત્યારે તો મેં નામ ચેન્જ કરી નાખેલું છે satyam vlock. તો એ જે અત્યારે ઘણા બધા લોકો satyam Jignesh comedy કરે છે, તો પણ આપણી ચેનલ એમાં બતાય છે.
હા,
તો ખાસ તમે પણ ખાસ કહેજો તમારામાં કઈ રીતે આવે છે? satyam vlock કરો, ટાઈપિંગ કરો તો આવે છે કે પછી satyam Jignesh comedyમાં આવે છે? ખાસ કોમેન્ટમાં જણાવજો. અત્યારે કોમેન્ટ કરીને તમે કયા ગામથી છો એ ખાસ કહેજો, કળસાર નહીં કળસારથી છો કે પછી બહાર ગામથી છો એ પણ ખાસ કહેજો. ખાસ તો અમે તમારા માટે આજે આપણે સ્પેશિયલ હવાણ કરવા માટે જ આવ્યા છે અને મનોરંજન કરવા માટે ખાસ પેલું પેલું લાઈવ કર્યું છે. કોઈ દી કર્યું નથી. આજે મેં કીધું શેઠ પાસે જઈ અને પેલા લાઈવ કરીએ. અત્યારે તમે લોકો બધા જોવો છો એ ખૂબ ખૂબ આભાર. કારણ કે અત્યારે આજે મેં પણ પેલું પેલું લાઈવ કર્યું છે, કેવું બતાય છે, રિઝલ્ટ કેવું આવે છે, સરખું તમને દેખાય છે, અવાજ રેડી આવે છે, ખાસ કોમેન્ટ કરજો. કારણ કે અમને લોકોને ખબર નથી, અમે તો ડાયરેક્ટ લાઈવ કરી જ નાખ્યું છે. કેમ શેઠ?
હા, તો એ તો બરોબર છે. તો અમને ખ્યાલ આવે ને કે ભાઈ તમારો સાથ સહકાર તો અમને બહુ છે હો ભાઈ. હા, ધોમ એટલે ધોમ.
હા,
હા, કાર્યક્રમ તો એટલે તો આપણે ડોલર પડતા થઈ ગયા, નકર તમારો કઈ સાથ સહકાર નો તો થોડા ડોલર ભેગી ના થાત. હા, તો
હવ અને ખાસ તમે લોકો કોમેન્ટ કરો ને તો ખાસ ગુજરાતીમાં કરજો, કારણ કે અમે બે ગામડાથી છીએ અને ગુજરાતીમાં અમે વાંચશું કોમેન્ટ, કારણ કે ઇંગ્લિશમાં કરશો તો તમને એમ થશે કે આ જવાબ ન આપ્યો. એટલે ખાસ એ માટે કોમેન્ટ કરો ને તો ગુજરાતીમાં કરજો, એટલું મારું કહેવાનું.
હા, તો અભણ ને આંધળા બરોબર. હા, આપણે આ કાળા અક્ષર કવાડીએ માર્યા, તે દિવસે ને નિશાળમાં કાંઈ અમારી જગ્યા જ નહોતી, રખડવા મર્યા.
કાળા અક્ષર હા, હવે હતા નાવા.
અવડાના ડાટા કાઢ્યા ને અત્યારે આ દિશા છે અમારી.
હા.
નકર તો અમે ક્યાંક ડિગ્રી લઈને ક્યાંક નોકરી ન કરતા હોત.
હા, અને હવે ખાસ તો ચેનલ ઉપર તમે જો નવા નવા આવતા હોય તો ખાસ સબસ્ક્રાઇબ કરી નાખજો, તમારા ભાઈને સપોર્ટ કરજો. અને આપણી બાજુમાં જે શેઠ બેઠા છે એ પણ બહુ સારા મજાના વિડીયો બનાવે છે. જી હા મિત્રો, તો તમારી ચેનલનું નામ કહીજો તમારા મોઢે.
સંતોષ કળસાર યુટ્યુબ ચેનલ. આપણે સંતોષ પહેલેથી નામ રાખ્યું છે ભાઈ. આમ જો સંતોષ, મારા ઘરમાં કોઈ સંતોષ નહીં હો. હા, કોઈ છોકરાનું નામ કે મારું નામ કે કોઈનું નથી.
એવું કઈ નથી.
આપણે 20 વર્ષ સાયકલ નો ધંધો કર્યો ને સંતોષથી હંધાઈને કામ કરી દીધું ને આજુબાજુના 10 ગામના આપણી પાસે સાયકલો હારી કરાવતા એટલે સંતોષ હંધાઈને મળતો એટલે સંતોષ રાખ્યો. ને હાલ અત્યારે આપણે દોરી પાઈ તો દોરીમાં એમ જ છે, ચારે કુલ્લી 7-8 ગામના આપણી પાસે દોરી પવરાવા આવે છે પતંગની દોરી. હા, તો એટલે સંતોષ એટલે સંતોષ. હા,
નમસ્તે કહું, નમસ્તે નમસ્તે ભાઈ, તમારું બધાનું હાર્દિક સ્વાગત છે આપણી લાઈવમાં. પેલું વેલું લાઈવ કર્યું છે, હજી સુધીમાં કોઈ દી આપણે લાઈવ યુટ્યુબમાં કર્યું નથી. ઇન્સ્ટાગ્રામમાં તો અવારનવાર કરતા હોઈએ છે, પણ આ યુટ્યુબમાં લાઈવ કર્યું નથી. એટલે ખાસ તમે ગુજરાતીમાં કોમેન્ટ કરજો, મારું એટલું કહેવાનું ને સપોર્ટ કરજો. એટલે અમે તમારા માટે નવા નવા વિડીયો સાથે લઈને આવ્યા રહી, તાજું અને તમને મનોરંજન થાય એ રીતના અમે પણ લઈને આવ્યા રહી. કારણ કે અત્યારે આપણે પાછો હું તમને કહું છું, તમને રિપીટ કરું છું, કારણ કે આપણી ચેનલમાં નામ ચેન્જ કરવા જઈ રહ્યા છીએ satyam vlock, Satyam Jignesh કોમેડીમાંથી satyam vlock કરવાનું છે. કારણ કે આમાં અમુક લોકો કન્ફ્યુઝ બહુ થઈ જાય છે. satyam Jignesh comedy કરીને તો એમને એમ થાય કે આ ભાઈનું નામ જિગ્નેશભાઈ છે, મારું નામ હકીકતમાં છે સત્યમભાઈ તે. કારણ કે ઘણા ખરા આ મારા બાજુમાં શેઠ બેઠા એને મગજમાં એ જ છે કે જિગ્નેશભાઈ આનું નામ છે, પણ નહીં, જિગ્નેશભાઈ નામ નથી, મારું નામ સત્યમભાઈ છે અને હું મહુવા તાલુકાના કળસાર ગામમાં રહેવાસી છું. એટલે ખાસ તો એ હાટું આપણે satyam vlock, કારણ કે કોમેડી પણ મને કોમેડીની પણ ઘણી ખરી માહિતી છે, પણ કોમેડીમાં એવું થાય આપણે ટીમ આખી બને નહીં ને ટીમ પછી તૂટી જાય, એને પછી એની પાછળ લબડવું પડે. એ માટે આપણે કોમેડીનું આપણે આમાં પહેલાંથી શરૂઆત જ કોમેડીમાંથી કરી હતી આખી ટીમથી. એક જિગ્નેશભાઈ હતા, એ પછી એમાંથી એને કંઈક કામ આવી ગયું ને મારે અલગ કામ આવી ગયું ને મારે 4P કામ કરવાનું હોય, બધું અલગ અલગ કામમાં પછી કાંઈ એમાં કાંઈ ટીમ ભેગી થઈ નહીં ને પછી અધવચ્ચે આપણે એમાં ભાગ સિરીઝ પ્રમાણે જ બનાવવાનું બધું નક્કી કરેલું હતું. કારણ કે એ પછી એક ભાગ બન્યો પછી બીજો ભાગ બને નહીં તો એ પછી ન મજા આવે. એ એટલા માટે આપણે એમાંથી કન્વર્ટ કરીને આપણે વ્લોગમાં કરી નાખ્યું, પણ નામ કાંઈ બદલાયું નહોતું, કારણ કે નામ મને પણ બહુ ગમી ગયું હતું અને લિસ્ટમાં પેલું આપણે તમે અડધું લખો ને તો આખું નામ આવી જતું હતું, એટલા માટે. પણ હવે મેં કીધું હવે નામ આમાં બદલાવવું પડશે, કારણ કે આ કોમેડીનું આપણે બહુ બનાવતા નથી એટલે કોમેડી રખાય નહીં, એટલે આપણે વ્લોગ કરી નાખ્યું satyam vlock.
હા,
જિગ્નેશભાઈ કાઢીને, જિગ્નેશભાઈ કોમેડી કાઢીને satyam vlock કરી નાખ્યું છે. અને હવે આપણે આમાં વિડીયો વ્લોગ જ આવશે, તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હજી હું તેમાં કહું છું, જો જે લોકો જોતા હોય અને સબસ્ક્રાઈબ ન કરી હોય અને સબસ્ક્રાઈબરો મિત્રો જોતા હોય તો એને મારો ખૂબ ખૂબ આભાર, કારણ કે અત્યાર સુધી મને સપોર્ટ આપ્યો. મેં ઘણા સમયથી હું આ ચેનલ આપું છું, ઘણા ખરાને એમ છું કે મને આ સબસ્ક્રાઈબ નથી વધતા, આમ નથી થતું, પણ મારે સાઈડમાં ધંધો પણ છે. હું એક મારી ઉપર ઘણું બધું ઓલું થતું હોય છે, એટલે મારે ધંધો પણ કરવો જરૂરી હોય છે. એટલે હું 4Pમાં જાઉં છું, એમાં પછી રજા ન રહે, એટલે હું વ્લોગ નાખી નથી શકતો. હું ઘણી ફેરી કહું છું કે હું વ્લોગ નાખવાની ફૂલ કોશિશ કરીશ, પણ એમાં સમય નથી મળતો, કારણ કે ધંધો પણ આપણે પેલો આપણે ધંધો કરવાનો ને પછી બીજું બાકી બધું કરવાનું.
પણ સમય ને મળતો.
એટલા માટે આ વિડીયો તો હું બનાવતો જ રહીશ, કારણ કે બનાવીશ, પણ થોડી થોડી વારમાં આપણો વિડીયો એકાદો એકાદો તો આવતો જ રહેશે અઠવાડિયે, એમ તો આપણો વિડીયો આવતો જ રહેશે. અને મેં ઘણા ખરાને મારી પાસેથી જે બધા લોકો શીખ્યા છે ને એમને અત્યારે ખૂબ આ સારું છે. આ આપણે શેઠની જ વાત કરીએ તો શેઠને કાંઈ આવડતું નહીં.
હા હા, તો હંધુય તમે અમને શીખવાડ્યું ને આપણે હું તો 16 નંબર નો રખડું હાવ છું, કેટલા 15 16 રાજ્યોમાં રખડી આવ્યો.
શેઠ, તમને ક્યાંથી અનુભવ આવ્યો?
હા ભાઈ, આ મોરારી બાપુની કૃપાથી ભાઈ.
હા,
ને આ આપણે તો કઈ કામ ધંધા કરતા ને આ ભાઈ પાસે હું પછી હંધું શીખ્યો. મને એમ થયું કે હાલો ને આમ આપણે કાંઈક આમ હંધાઈની ટીવીમાં તો આપણે દેખાય. હા, કોક ઓળખે.
હા, કોકના મોબાઈલમાં દેખાય. અને કઈક આમ નહીં તો કાંઈ નહીં, આપણે થોડો ઘણો આપણી પાસે સમય હોય તો આપણે કંઈક આવો સાઈડમાં કરવાની બિઝનેસ અથવા ગમે એ વસ્તુ કે આપણે નાનું મોટું તો આપણે કરવાની કોશિશ જરૂર કરવી જોઈએ. પછી એમાં સફળ થાય જ તે, જો તમે ફૂલ મહેનત કરો રાતને દી અને એની પાછળ ભાગ્યા રહો તો તમે એમાં સફળ જરૂરથી થશો. એટલે તમે પણ આવું વિચારતા હોય નવી ચેનલ બનાવી છે તો પણ આ પણ કાંઈ હાવ હેલું તો નથી. એ તો તમે શેઠને પૂછી શકો છો કેટલા રાતના ઉજાગરા આ ઉંમરમાં એને કેટલા ઉજાગરા થાય છે યુટ્યુબના માધ્યમથી, તો તમે એને આપણે એની પાસે
એલા ભાઈ, 2 વર્ષ તો 2 વર્ષ રાત દી બળ કર્યું આમાં, એમ કે રૂપિયા મળે ને ડોલર મળે ને, પણ એ આ હંધાઈ લોઢાના સીણા છે હો ભાઈ. આ તમે જો કઈ નવીન ચેનલ શરૂ કરો ને તો 5 જણાને કોકને પૂછજો ને કોકની સલાહ લેજો.
કઈ
હા, નકર જો હું તો બહુ સલાહ લીધા વગરનો ધોડે જ રાખ્યો, ધોડે જ રાખ્યો, હાંફી ગયો. હા, એમ છે હંધાઈ.
એવું થાય, આવું બધું છે મિત્રો. અને તમે ક્યાંથી ખાસથી તમે જોઈ રહ્યા છો ખાસ કોમેન્ટ કરજો. અને હવે આપણા વિડીયો તો આવતા જ રહેશે અને સાથે સાથે ગણેશ શેઠના પણ વિડીયો આવે જ છે, ડેલી વિડીયો આવે છે, એ આપણે સંતોષ કળસારમાં આવે છે.
હા
અને આપણે મેં તમને કીધું એમ નામ ચેન્જ કરી નાખ્યું તો કોઈ દિક્કત તો નથી ને, નકર પાછા આપણે પાછું હતું એ નહીં કરી નાખીએ, એવું કાંઈ વાંધો નથી.
હા,
હજી આપણે જોઈ છીએ 15 દી મહિનો દી લગી આપણે આમ નામ રહેવા દેવાનું છે સત્યમ બ્લોગ કરીને. અને પછી પાછા આપણે એમાં વિડીયો નાખીએ પછી આપણને ખબર પડે. હમણાં આમ તો આપણને ના ખબર પડે, કારણ કે આપણે ગમે ના જાય ભાઈબંધ દોસ્તારો કહે કે તમે નામ બદલાવ્યું પછી આમ ફેરફાર આવી જશે ઘણો બધો, તો પછી ખબર પડે. એટલે એ લેવા દેવું કે પછી
તો આ દર્શક મિત્રોને ગમે એવું આપણે કરવાનું હોય ને, હા, તમારી ઉપર તો હોય એમ.
હાલે આપણે તો એ માટે જ તે તમારી ઉપર જ છે અમે, કારણ કે તમને જે ગમે એ આપણે રાખવાનું છે ચેનલનું નામ.
હા હા હા, હા, બોલો. સીતારામ, સીતારામ કાળુભાઈ. તેલ કાંઈ કાઢ્યું નથી તો સિંગ લાવ્યા. સિંગ આ જો વિડીયો આજ બનાવ્યો છે, મૂક્યો, જોયો તમે સિંગ નો? સવારે વિડીયો મૂકી દીધો.
જે કે સાહેબ, તમારું ખૂબ ખૂબ આભાર અમારી લાઈવમાં પહેલી વાર આવવા માટે.
કિલોમીટર છે અમારે, અડધો કિલોમીટર. આમ દરિયો આખો છે.
અને શું ભાવની લીધી? એક મણના કેટલા?
1100 રૂપિયા, 20 નંબર.
આ 20 નંબર માટે 1100 રૂપિયા.
હા હા.
નમસ્તે.
હા, આખે આખી જ પી લઈને ખોળ આવે ને પૈસા આવે ને પાછા ખોળ નાખી.
લાઈક કરી નાખજો મોટા ભાઈ લાઈવમાં.
હે?
આખી આખી માંડવી હોય ને મગફળી.
હા.
તો તારી થોડી ઘાણી માલે.
હા, હાલે જ છે ને. હા, એવી ઘાણી અમારે અહીંયા છે, અમારા કળહારમાં એવી ઘાણીયું છે ને, તે ફોફા હોતા તેલ કાઢી નાખે. તમારે એવી નથી? તમારે ચો તાલુકો, તાલુકો ચો પડે તમારે? જિલ્લો જુનાગઢ, વિસાવદર તાલુકો ને જિલ્લો જુનાગઢ. આ અમારા મહુવામાં તો ભાઈ એવ્યું ઘાણિયું, એવા ઘાણા ને ઘાણિયું કે તમારું ફોફા હોતું તેલ કાઢી નાખે હો ભાઈ.
ફોફા હોતું કાઢી નાખે.
હા. હા. અત્યારે તેલ ને કાઢતા.
એટલે ભાઈ તેલ ને કાઢતા અમે.
અમે તેલ ને કાઢતા, અમે દુકાને બેઠા અત્યારે મારી દુકાને. એક ભાઈ બંધ આવ્યો ને બેહવા. હા, satyam vlock, satyam vlock. ઈ વિડિયા છે, ભાઈબંધ છે અમારા, મારા ગુરુ કહેવાય. મને એને થોડું ઘણું ઘણું શીખવાડ્યું છે હંધુય આ વિડિયામાં ને ઓલી શું કહેવાય, કોપીરાઇટ આવી હોય તો એ કાઢી દે છે ને ઘણી સલાહ સૂચન મને આપે છે. તો એ અહીંયા દુકાને બેહવા આવ્યા છે ભાઈ, તો બે અમે આનંદ કરીએ તો તમારો ફોન આવ્યો એટલે ફોન તો અમારે ઉપાડવો જ પડે, એમાં કઈ ના પડે નહીં. કાળુભાઈ નો ફોન આવે ને અમે ન ઉપાડીએ. હા, એમ.
ઉપાડવો જ પડે.
ડબ્બામાં જ નાખાય ને બોટલું એટલું બીજું તેલ કાઢવ્યું તો.
પાણીની બોટલ આવે ને?
હા હા હા.
આપણે બોટલ શેમાં હોય પાણી ભરી છે?
આવડી ઓલી ગ્લિસરીન કે.
બોટલમાં નખાય ઠલો આવે.
હા.
હવે ડબ્બાનો ઉપયોગ કોઈ નથી કરતું.
ઠીક, હાલો તો એવું કઈક કારખાને ઓર્ડર આપી દઈએ કઈક બાટલીઓનું કે. હા હા.
આવે અમે એમાં ભરી છે.
છે.
એ બોટલ છે ને ઠલો આવે.
હા.
એટલે હવે ડબ્બો તો હાવ ગયો.
હા હા. હા, તો તમારા જુનાગઢમાં સુધારો આવ્યો હોય તો પછી હળવું હળવું કરતો અમારે મોવામાં આવશે બીજું હું.
શું સુધારો શું આવ્યો?
હા, એટલે બીજી બોટલ લઈ લેવાય.
તેલ મોટો ઓલો બાટલો આવે ને પાણીનો, એમાં તેલ
હમ.
હા, પાણીની બોટલ.
ભરે.
ઠીક.
હા, મોટો બોટલ એ 10 લીટર, કેટલા લીટર આવે?
હા, એ કઈ ખબર નહીં કે શું ભાવ હોય.
10 લીટર નો હશે ને કે 5?
હા
હે?
હા, એ દવા જેવડો જ હોય.
હા, ડબ્બા જેવડો એમ ને, ઠીક. હા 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 હા
હા, પણ શું છે, એમાં બધી રીતે ઉતર આવે, ઠલો ઉતર આવે.
હા
એ ડબ્બો છે ને ઉતર પડે ઠલવામાં બધી રીતે.
હા હા
એવું છે.
હા
મેં આજે તમારો વિડીયો જોયો એટલે મેં કીધું આ ભાઈએ બે નંબર માંડવી લીધી,
હા.
બે નંબરમાં
બે નંબર ભરી છે. મેં કીધું તેલ કાઢી નાખો.
હા, તો હવે 2 દીમાં તેલ કાઢી જ નાખવું છે. હા, તડકી નીકળી છે, અમારે તડકી આજ નીકળી. આજ તમારે 11 છે કે?
એ અમારે નથી, હવે તડકી છે,
હા, તો ઠાકર ભગવાન ના કોઈ ઝાપટી ને હાઠો કેવા તમારે મારવા જાવો?
તડકો છે. એ ઠાકરજીને પવણાવી દીધા કાલ.
કાલ પરણાવી દીધા તમે તો, પણ અગાઉ વહેલા જ પરણી ગયા, અમારે તો આજ પણ છે હજી.
તમારે વેલા હેર પાણી છે. અમારે તો ઠાકર ભગવાન ફેરા પડશે ભાઈ.
તારા અમારા ઠાકર થોડાક આળહુ છે ને, તે એક દી મોડો કર્યો.
કાંઈ વાંધો નહીં, એક દિવસમાં હું ફેર પડી જવાનો છે.
અમારે ઠાકર ને વરસાદનું ન પરણવાનું મજા આવે, આટો વરસાદ રહેવા દીધો.
કાંઈ ના. હા
ઠાકોરજીને પવણાવી દીધા.
હા.
અને હતું નાઈટી હતું.
હે.
હા, ઓલા સોરઠિયાની સોન.
હા, સોરઠિયાણી સોન એટલે એ જૂનવાણી કાઢ્યું, જૂનવાણી તકલી કાઢ્યું ગોતીને.
જે કે સાહેબ તમે અમારી લાઈવમાં જોડાયેલા છો, અમને ખબર છે.
હા
લાઈક કરી નાખજો ખાસ.
હા.
લાઈવમાં જે જે આયા હોય, જે જોડાયા હોય તો લાઈક કરી નાખજો.
અને જયંતિભાઈ તો ઉભે ભેગી હતો.
હે
જયંતિભાઈ તો ઉભે ભેગી હતો,
હે. હા, હારું હારું.
ફળિયા પાટી હતો.
હા, એ તો ભાઈ કામ તો કરવું પડે ને, સેવાના કાર્યોમાં તો ધોડો દોડી તો જ મજા આવે.
હા,
આ મેં તો હવે ઓલો હું રિટાયર્ડ થઈ જાય ને આ શિક્ષકો ને હંધાય નોકરિયાત ને, હું હવે સેવામાં રિટાયર્ડ થઈ ગયો, નકર જવાનીમાં આપણે બહુ સેવા કરી અહીંયા તો.
હવે વિડીયો બંધ કરો ને, છે ને માળા લ્યો હવે.
હા, માળા.
નો હારા લાગે હવે.
હા, એ વાત તમારી હાથ હાવ હાસી. એટલે તો ડોકમાં માળા તો પહેરેલી છે ને હાથમાં બેરખોય પહેરેલો છે.
એમ નહીં, વીડિયો બનાવવા.
માળા ભરે હાથમાં ને.
માળા પહેરે, માળા ફરે હાથમાં, મનસર ફરે સંસારમાં. માળા બિચારી હું કરે, મન ફરે સંસારમાં. ઈને ગીત ગાતા એવું છે આ અંદર.
હવે મોટી મોટી
હા હા.
કાંઠે પૂજો છો ભાઈ, કાંઠે.
હા, કાંઠે બેઠા કોકને ધક્કા મારવા.
ધક્કો મારવા.
તો એમ નથી ઓલા આવડા ડાયરામાં ઓલા કે ને
હા.
ડાયરામાં માયતા ને એવા કોઈ કહે છે કે ભાઈ હવે કાંઠે બેઠા પણ બીજાને ધક્કા મારવા. પણ આપણે વીડિયો કાયમ ત્યાં ઉતારી, ક્યારેક જ ઉતારવાનો હોય ને.
એ તો ક્યારેક ભગવાનની દયા ધીરે અપલોડ થઈ જાય યુટ્યુબમાં. હા.
હા.
ઘણા મા બાપ શું કે ખબર છે?
હું.
મારો છોકરો વરી જાય પણ વાકો.
હા, એ વાત હશે.
કામ કરે તો પછી એવી જ રીતે જ રહે.
બરાબર હોય ને કે મારો છોકરો તો વરી જાય.
હા.
Hello hi, hello hi, hello hi.
હા.
તો ખાસ તો આપણી ચેનલ ઉપર પહેલી વાર હોય તો મિત્રો સબસ્ક્રાઇબ કરી નાખજો અને એક આપણે લાઈવમાં લાઈક કરી નાખજો.
કઈ આમ રાખો બીજું હું.
હા, જય સિયારામ. તો સંતોષ કળસાર, સંતોષ કળસાર, સંતોષ કળસાર.
satyam vlock ચેનલમાં તમે જો
ये तो सच है कि भगवान है।
તમે લાઈવમાં જોઈને જો કોલ કરતા હોય તો ખાસ ન કરો યાર. અત્યારે યાર તમે હેરાન કરો માં ભાઈ બંધો થઈને હું કામ યાર હેરાન કરો. તો આપણી લાઈવમાં અત્યારે ઘણા બધા લોકો જોડાઈ ગયા છે, તો બધાને આપણા નવા વર્ષમાં જેને જેને બાકી રહી ગયા હોય ને બધાને સીતારામ. આ વખતે કાંઈ આપણે વિડીયોમાં પણ આપણે કાંઈ કીધું નથી, વિડીયો પણ પછીનો આપણે બનાવ્યો નથી કારણ કે ટાઈમ જ નથી રહ્યો યાર, એટલા માટે. અને આપણી ચેનલને યાર સપોર્ટ કરજો. તમે ક્યાં ગામથી છો ખાસ કોમેન્ટ કરજો અને ગુજરાતીમાં કરો તો વધારે સારું પડશે, કારણ કે અત્યારે આમાં કેવું થાય છે, આમાં અમને ઇંગ્લિશ ફાવતું નથી એટલું બધું. ચોખ્ખું જ કેવું આપણે, ખોટું ક્યાં જવું.
હા, નકર અમારે ઇંગ્લિશ પાછું ભણવા જવું પડશે. શું કરીએ?
ભણવા જવું પડશે. એકચ્યુઅલી આને ઇંગ્લિશ ફાવતું નથી એવું છે યાર. તો ખાસ તમે છે ને લોકો ગુજરાતીમાં કોમેન્ટ કરજો ને કે તમને એમ થશે કે આપણે આ યાર કોમેન્ટો કરીને વાંચતે છે કે હું કઈ ખબર નથી પડતી, એની ધૂનમાં આયેલા થાય છે બે, એવું નથી મોટા ભાઈ. તો ગુજરાતીમાં કોમેન્ટ કરજો અને સપોર્ટ કરજો.
હા.
અને હજી જેને જેને લાઈક નથી આપી પેલા ખાસ લાઈક આપી દો.
પછી આમ જો, મોંઘો મનુષ્ય દેહ ફરી ફરી જોવા નહીં મળે વારંવાર, એ ભાઈ તું ભજી લેને કીર્તાર.
હા. એ
જો અમારા ભાઈબંધ દોસ્તારો હંધાય છે ને.
ये तो सच કે
હાલો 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 હાલો, ફોન આવે છે.
હા, વિસાવદર થી જો નાના કોટાડાના ભાઈ બંધ જો આવી સલાહ કરે કે હવે કાંઠે બેઠા ને ભજન કરો, માળા ફેરવો, તમે આ ક્યાં આદર્યું આ વીડિયાનું ઈ કે. ને અમારા ઘરના તો શોખી જ કે આ ઉંમરે આ વીડિયા બનાવવા બેઠા તી, આને કાંઈ શરમ ને લાગતી કે આંધળા થાય તો કોણ દોષ છે? ત્યાંથી જ બોલે કે આનો ફોન તો તક પાણીમાં ફગાઈ આવવો જોઈએ.
બરોબર છે.
આવું હંધુ ભીહો ફૂલ છે મારે સત્તા જો હળવું હળવું આ હંધુ હાંકી.
તોય પણ આ ઉંમરમાં જે વિડીયો બનાવવાની માધ્યમ રાખે છે કે આ ઉંમરમાં પણ મારે કંઈક કરવું જોઈએ, વિડીયો બનાવે છે અત્યારે એને પણ કેટલા આમ તમે યુટ્યુબમાં આવે ને કેટલી મજા આવી તમને?
અરે મજા જ કરી આપણે તો જો આ આનંદ જ ભાઈ. આપણે મારી જિંદગીમાં મને હું જ્યાં સુધી જ્યાં જ્યાં હું પીડ્યો ને ત્યાં હોપટ જ પીડ્યો. હા, આપણે જો નોરતા રમતા ને કળહારમાં 20,000ની વસ્તીમાં આપણો ફર્સ્ટ નંબર. હા, જો આપણે સેવા કરતા તો કળહારમાં મહુવા તાલુકામાં આપણો ફર્સ્ટ નંબર. હા, આપણે તો હંધુ તોડી નાખી હોહરવટ વ્યા જાય. હા, એવું આપણી આત્મશક્તિ છે, આપણું ભજન છે, આપણી ઉપર કૃપા છે, આપણી ઉપર ભગવાનના શારે હાથ આપણી ઉપર છે. જો ખાઈ પીને મોજ કરીને આનંદ કરીએ. હા, શું કેવું તમારું?
બરોબર છે. એ એમ જ હોય ને, ગાય પીને લીલા લહેર કરવાના હોય, બાકી બળિતરા કર્યા અત્યારે કોનું સારું છે?
તો ના રે ના, થોડુંક જીવવું ખોટું હું હાય હાય કરવું હવે ક્યાં <laughs> થોડુંક જ છે હવે, બાકી બાકી થોડામાં તો ઘણું મોજ કરી લ્યો ભાઈ.
તો ખોટું હાય હાય કરવું.
હા,
આવું મોજ એ મોજ મોજ કરો.
તો
તમે જે કઈક કર્યું હશે એ તમને યાદ રહે, બાકી તો બધું ભૂલાઈ જાય.
હા,
માવ બનાવો. અરે એમ થતું છે
ખાતો.
તો હું શેરડી ગામમાં હવે મળે કે નથી મળતી?
મળે જ ને, હું લેવાનો છું.
તો મળે તો અમારે.
ક્યાં મળે?
આ લાગે જ મળે.
હવે અમે હવારે આઠા આઠા કરી કરીને ઠેઠ નાળા આમ ફરી ફરીને આવ્યા અમે.
હા, તો
એટલે આ ભાઈ જેટલી જોવે એટલી મળે.
અત્યારે આવી ગયો હોય ને પછી તો હા લઈ આવ્યા ને વેસવા વાળા.
અત્યારે આવી ગઈ તો ખબર નહીં, બાકી હવારે
તો હાલો એક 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 આંઠો લઈ આવી હારો, બે કાતળી ભાંગે ને ઠાકર ભગવાન ને વાહમાં
ઠાકર ભગવાનને સબાડવા આપણે પણ ન સબાડવાનું હોય ને, આપણે થોડું હોય સબાડવું.
નહીં.
ના રે ના, ઠાકર ભગવાનને આપણે થોડો હોય યાર.
લે તારે તો હું તો અત્યાર સુધી, એટલે અત્યાર સુધી તો મારા મગજમાં એવું હતું કે આપણે હિશે હાંઠા સબળવા જવાનું. મેં કીધું તો આ તો
આપણે ઠાકર ભગવાનને ન હોય, આપણે કોને હોય? એ તો કઈક હતું, કઈક મને ભૂલાઈ ગયું.
આ ગોણિયું કેવાય ને, ઓલું સોડિયું નાન્યું નાન્યું તુલસી લગ્ન પરણાવે એને હોય ભાઈ.
એ લોકોને હોતું હોય.
હા,
આ તો ભાઈ ડોન, વાહ ભાઈ વાહ. હા, જે કે સાહેબ પણ સારી બહુ કોમેન્ટ કરે છે હો ભાઈ.
હે
હા, આપણા શેરીના હુનર જે કે સાહેબ આપણી લાઈવમાં જોડાયેલા છે, તેમના માટે બે શબ્દ થઈ જાય કઈક.
એવું છે. હા, જે કે સાહેબ, અરે જે કે સાહેબ નું કામ કઈ થોડું આમ જેમ તેમ થોડું હોય.
હા, જે કે સાહેબ <laughs> ગામમાં નામ બોલે,
અરે ઈ તો અરે પણ એ તો પણ હું એલા ભાઈ એનું કઈ.
ગામમાં નામ બોલે, ઓળખી જાય તમે.
હા,
આખું પૂરું નામ નથી લેવું કારણ કે લાઈવ છે.
નકર જે કે સાહેબને હરખી રીતે તમને ઓળખાણ કરાવે બધા, કારણ કે એ પણ આ યુટ્યુબ ના માધ્યમથી ઘણા બધા એના ફ્રેન્ડ લોકો છે, એ પણ લાઈવમાં બહુ જ હોય, જોડાયેલા જ હોય લાઈવમાં.
હા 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 હા.
બહુ સારી વાત કહેવાય કે લાઈવમાં આપણને લાઈવમાં સપોર્ટ કરે છે, લાઈવમાં જોડાય છે, આપણી સાથે ઉભા રહે છે, એટલે આપણે મજા આવે યાર આ વિડીયો ને એવું બધું બનાવવાની.
હમ હમ. હા, તો આપડા મકવાણા સાહેબ આમાં ત્યાં દેખાય કે આડાવાળા ઓલા ઢુંગામાં?
આમાં કઈક હશે તો ખરા, આમાં પણ બધું ઇંગ્લિશમાં હોય ને એટલે આપણને કઈ બહુ ખ્યાલ નથી હોતું.
હા
બાકી ઘણા બધા આવી આવીને આપણે લાઈવમાંથી જતા રહ્યા છે, ઘણા બધા 30 40 45 લોકો જણા પછી જતી આંકડો પહોંચી ગયો.
હા હા, તો
ખૂબ ખૂબ આભાર, તમે અમારી લાઈવમાં હજી પહેલું વહેલું ચાલુ કર્યું ને તમે એટલા બધા લોકો અમારી સાથે જોડાયા છો, એટલા માટે ખૂબ ખૂબ આભાર. અને તમને જો ખાસ તો આવી રીતે હું લાઈવ કરતો રહું, તમને મજા આવતી હોય તો આપણે લાઈવ પણ કરતા રહીશું. મેં હજી સુધીમાં કોઈ દિવસ લાઈવ કર્યું નથી, આ પહેલ જ છે. કેમ લાગ્યું ખાસ તમે એક અમને કોમેન્ટ કરજો કે રિઝલ્ટ બીઝલ્ટ અવાજ બધું ઓકે આવે છે કે?
હા એમ.
જે કે સાહેબ તમે કોમેન્ટ કરીને કહેજો જી.
હા, તો અમને ખ્યાલ આવે એલા ભાઈ, નકર અમને તો અહીંયા ઘીરે બેઠા શું ખબર પડે.
અમારી શેરીમાં તો અત્યારે કાળા કૂતરા ભસે છે. જિંદગી છે ભાઈ, મોજ કરી લેવાની હોય, બાકી ઉપાધિ આપણે કરવાની હોય નહીં.
તો હા,
હરી ફરીને આનંદ કરો અને લીલા લહેર કરો, બાકી કાંઈ હારે આવવાનું નથી. ખાધું પીધું હારે આવશે.
એલા ભાઈ ખાધું પીધું એ હળગાવી દે હે.
<laughs>
આનંદ કર્યો ને મોજ કર્યો, ઈ જ કઈ પાંચ ભગવાન ના લીધા હોય ઈ કઈક હારે આવે.
Thank you, thank you Vijaybhai, તમે અમારી કોમેન્ટનો જવાબ આપ્યો. અવાજ મસ્ત આવે છે. ઓકે, તો કાંઈ વાંધો નહીં, અવાજ તો રેડી જ આવે છે. કોઈ બીજી દિક્કત તો નથી થતી ને? તો એ દિક્કત થતી હોય તો કહેજો, તો આમાં આપણે કંઈક કરીએ, કારણ કે આમાં અત્યારે
હા, તો અમે બીજો ગેર પાડીએ ને કઈક ગાડીને હરખી હકારીએ. સ્ટેરિંગ તો ભાઈ પાસે છે, હું તો વાહે બેઠેલો છું. હા
ભાઈ બેઠા છે, ડ્રાઇવિંગ હું કરું છું અત્યારે, અને આ એન્ડ ઓલા કેવું કહેવાય કંડક્ટરમાં બેઠા છે.
હા, હું કંડક્ટરમાં છું.
હવે તો ગાડી જ્યાં જાય ને સાચું નહીં, તમારા માટે આ લાઈનમાં આપણે ઘણું બધું લાવશું, ઘણું ખરું ખાસ અમારી પાસે છે એવી વસ્તુ એ અમે તમારા માટે લાવશું.
હા
જો તમે આવી રીતે લાઈવ આપણી જોયા કરો અને સપોર્ટ કર્યા કરો તો તમારા માટે અમે બધું લાવશું.
હા
ફ્રી ટાઈમ હશે ને એટલે તમને આ પાછલું બેકગ્રાઉન્ડ દેખાય ને, એ બેકગ્રાઉન્ડમાં જ લાઈવ તમને દેખાશે.
હા.
તમને લાવશું. ખાવો છે, હું લખું હવે તો માવો ખાવો છે ભાઈ, માવો માવો ન ખવાય.
માવો તો માવો તો.
માવો ખાવો હોય તો મારા હાથમાં જ છે કારુનું, ખાવો હોય તો આવતા રહો. પણ માવો એટલો બધો ખવાય નહીં, આ તો કારક ગમે તે એવું લાગે તો અમારે, કારણ કે હું પણ માવો એટલો બધો ખાતો નથી, કારણ કે મારે તો
હા, પાછો ઈ પણ મારી પાસે ન ખાય કે, કારણ કે હું તો પાછો છે ને વ્યસન મુક્તિ નો અભિયાન ચલાવવા વાળો છું. મેં કેટલાય ગામડાના, મહુવા તાલુકા, તળાજા તાલુકાના શાળાઓમાં જઈ જઈને વ્યસન મુક્તિના પ્રોગ્રામ ગોઠવેલા છે.
એવું છે,
હા, એટલે વ્યસન નો વિરોધી, એટલે ઈ કેવોનો હાથમાં ફેરવે, પણ એ હવે પછી આમ મારી ઓલાથી શરમથી નથી લબ્બર કાઢતો.
એવું છે.
હા
વડીલોનો આદર કરવો જોઈએ. વડીલો સામે માવો ન ખવાય, બીડી તો આપણે પીતા નથી. એવું છે બધું. બાકી આનંદ કરીએ અને મોજ કરી, કારણ કે હું પણ એટલો બધો માવો ખાતો નથી, કારણ કે મારે પણ ઈ બાબતનું કામ છે ને, આપણે 4Pમાં જઈએ એટલે નાઇટ આખી કેમવાની હોય, એટલે યાર આપણાથી નાઇટ એમને ક્યાંય નહીં, કાંઈક તો જોઈએ વ્યસન. તમે લોકો જે પણ 4Pમાં જતા હોય એ સમજી શકતા હશો 4P એટલે શું વસ્તુ છે. 8 થી 8 એક ધારું બેસવાનું હોય છે, એટલે કંઈક મોઢામાં હોય તો રાત ટૂંકી થાય, બાકી કાંઈ છે નહીં આપણે ખાસ એવું વ્યસન. આપણે બાકી ન ખાય એને વંદન છે ને ખાતા એને અભિનંદન છે, બરોબર ને?
હા
બાકી તો બસ હવે અત્યારે તડકો નીકળ્યો છે, મોસમ સારું છે, તો હવે આવો નવો તડકો કંઈક રહે તો કંઈક લાવું, હવે ટ્રીપ બનાવશું, તમારા માટે વિડીયા લાવશું.
હા,
કંઈક લાવવાનો વિચાર તો છે, હવે આગળ નીકળી કંઈક થોડાક લગી તો થોડાક લગી જઈએ, હવે પાછા કારખાના ખુલી જશે એટલા માટે.
હમણાં રજા છે ત્યાં તક ફરી લઈને તક સારી જગ્યાએ વીડિયો ઉતારી લઈ.
એટલે
હા, વ્લોગ ને.
કંઈક નું કંઈક નવીન નવીન કર્યા જ છે, તો જીવન આપણું ટૂંકું ટૂંકું, હું જીવન આપણું હેલું કરે, હાયલા કરે, બાકી બીજું કઈ નહીં. એવું બધું હોતું હોય છે. અમારી તો આવી રીતે દિવસ ચાલુ થઈને આવી રીતે દિવસ પૂરો થતો હોય છે, બાકી કાંઈ હોતું નથી. આમનામ જલસો કરી. અને ગામડામાં તો બસ વાતાવરણના હિસાબે અત્યારે મજા આવે.
હા,
બહાર તમે નીકળો, બહાર બે હવા કે અથવા તમે ના જાઓ, દરિયા જાઓ તોય પણ મજા આવે. આવું હોતું હોય છે ગામડામાં. સિટીની તો આપણને બહુ ખ્યાલ નથી.
અરે સિટીમાં તો હળિયા હળી ઊભા થાય ન્યાલી ઠેઠ હુવે ત્યાં સુધી ધંધો ધંધો, ધોળા ધોડ ધોળા ધોડ, લેફેટ લેફેટ લેફેટ, તારે માઈણ હિંગા ભેગા થાય.
એવું બધું હોતું હોય છે ખાસ કરીને તો.
ફેર આપણે ચાલુ તો કે
તમે શું ચાલુ કર્યું?
ફ્રી ફાયર
આમ બે.
ઠીક.
હોટસ્પોટ કરવું પડશે હો, કઈ આમ નહીં. પાસપોર્ટ કેવો પડશે?
હાલો તો મિત્રો, અમારા ગામમાં તુલસી લગ્ન નો માહોલ જામતો જાય છે હો ભાઈ. જેમ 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 તડીકો નીકળતો જાય ને એમ માહોલ જામતો જાય છે ને હંધાય માણસો હંધાય તાનમાં થોડાક આવતા જાય છે, કારણ કે હંધાય હમણાં નિમાણા થઈ ગયા હાવ.
હમણાં અપડેટ આવી ગયું.
હું કે હાવ ભીજાઈ ગયા, ભીજાઈ.
લાઈવ છે, લાઈવ.
એક દાડો વરસાદ આવ્યો ને તે હાવ ભીજાઈ ગયા, તે હાવ બિચારા કુકડું કુક સાના મના થઈ ગયા. પણ હવે આ તડીકો ભાળીને થોડાક ઉસરંગમાં આવશે આ કંઈક ભગવાન છે ને જીવનમાં નૈત નવા હંધાય પરબો ને હંધુય આપે ને, એટલે તહેવારો ને પરબ ને હંધુય આવ્યા કરે, એટલે મોજમાં માણસો રહે ને આખી જિંદગી ખાવું પીવું ને કામવું બસ, કાંઈ બીજું એકલું ટેન્શન જ.
ઉચ્છમ આવશે, ઉચ્છમ. હા,
પણ વળી ત્યાં વળી ભગવાન કંઈક જો આવા ભગવાન લગ્ન કરે ને એ હંધુય આપણને આનંદ મળે.
આપણે અહીંયા આપણે આમ આમ તો ગણી તો બારે મહિના આપણે વાર તહેવાર જ હોય છે, ગમે કાંઈક નું કાંઈક વાર તહેવાર આવી જ જતો હોય છે, એટલા માટે સારું છે, એટલે મજા આવે આમ
હા હા હા, એટલે માણસોને જીવવાની પ્રગતિ મળે.
જીવવાની પ્રગતિ મળે અને કંઈક નવીન શીખવા મળે ગમે ઈ. કે ભાઈ હાલો અહીંયા આ છે, અહીંયા તે છે, કાંઈક નું કાંઈક હોય.
હા
એટલે કાંઈ ન હોય તો નાની એવી સત્યનારાયણ ભગવાનની કથા હોય ના જઈને તમે બેઠા હોય તો તમને આનંદ આવે.
હા હા. અત્યારે કોઈ પણ ધામોમાં જાઓ કે તીર્થમાં જાઓ કે તમે ટોળે ને ટોળા ધોમ માણસો હંધાય, ભાવિકો ભક્તો હંધાય ભાઈ દર્શન કરવા ને પુણ્ય કમાવા મહેનત કરે છે. હા,
તમારી કોકરી ભૂલાઈ ગઈ.
કાંઈ વાંધો નહીં ભાઈ. તો મિત્રો તમારે હવે આપણે કરીએ છીએ આ લાઈવ બંધ, કારણ કે ઘણા સમયથી આપણો લાઈવ ચાલુ છે, અડધી કલાક જેવું થવા આવ્યું છે, એટલે હવે આપણે આ કરીએ છીએ લાઈવ બંધ. અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો, વિડીયોને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણા કોણ તમારું નામ ભૂલી ગયો.
ગણેશ.
અરે ઉભા શિયાળ ગણેશ શેઠ, એમની ચેનલ છે સંતોષ કળસાર, તો એમની ચેનલ પણ વિઝિટ કરજો એક ફેરી ખાસ. અને એ પણ બહુ સારા સારા વિડીયો બનાવે છે ધર્મોના અને આપણે બધા મોરે બાપુની સપ્તાહના જ્યાં જ્યાં સપ્તાહ હોય.
આપણો દીપડો કેટલા પોગી ગયો એલા? દીપડો તો હોથા કાઢી નાખ્યા મારા આખા 2 વર્ષની વ્લોગ ઉતારો, પણ આ દીપડે તો બહુ ધડ્યો હો ભાઈ.
હા, હમણાં
હા
તો આ ભાઈ ખુદ દીપડાની મુલાકાત લઈને આવ્યા છે,
હમ.
હા
તો એના પણ કોલ આવી ગયો છે. તો હવે આપણે આ લાઈવ કરી છીએ ભાઈ, તો આવો નવો સપોર્ટ ખાસ કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો હજી સુધીમાં ન કરી હોય તો.
કેમ ન આવી લે?
તો હવે આપણે આ લાઈવ કરી છીએ બંધ.
હા હા, બોલો બોલો.
હવે આપણે મળ્યા બીજા નેક્સ્ટ લાઈવમાં. ત્યાં લગી બધાને બાય બાય, જય શ્રી રામ, ધન્યવાદ.
હા બોલો. અહીં દુકાને.